હેલો, નમસ્તે. આપણા વિસ્તારમાં નવી બે ટ્રેનનો શુભારંભ થયો એ ખૂબ જ હર્ષની વાત છે, પણ ઘણા લોકો કન્ફ્યુઝ છે કે કઈ ટ્રેન ચાલુ થઈ અને કઈ ટ્રેન બંધ થઈ. તો સાંભળો, જેમાં પ્રથમ ટ્રેન પોરબંદરથી સોમનાથ જતી એ રૂટ ફેરવી જામજોધપુર જેતલસર થઈ રાજકોટ જશે. જો કોઈને જુનાગઢ વેરાવળ જવું હોય તો જેતલસરથી તેનું ક્રોસિંગ મળી જશે, એટલે કે બીજી ટ્રેન પડી હશે ત્યાં. બીજી ટ્રેન કે જે સવારે રાજકોટ જતી એ રૂટ ફેરવી પોરબંદર, જામજોધપુર, જેતલસર, ભાવનગર જશે. જુઓ આ આવક જાવક સમયપત્રક. Okay, thank you.
यात्रीगण कृपया ध्यान दें। यात्रीगण कृपया ध्यान दें, उपलेटा शहर की खूबसूरती देखे बगैर ना जाए।